તો મિત્રો, આપણે થોડાક દિવસ પહેલા ખોડિયારમાંનો વિડીયો વાયરલ કર્યો હતો. આપણે Bharoli ખોડિયારમાં ખૂબ વાયરલ થયો હતો અને માનો સરસ એવો પરચો આપણે દેખાણો હતો. એટલે આજે સ્પેશિયલ માના દર્શન કરવા આવ્યા છે ને નાનો સરસ મજાનો બ્લોગ પણ બનાવી લઈશું. તો આજે આપણે માતાજીના દર્શન કરી નાળિયેર વધારશું. ચાલો અમારી પાસે Bharoli ખોડિયારમાં છે, 700 વર્ષ જૂનું આ મંદિર છે, બહુ મસ્ત. પહેલા તો આપણે નાળિયેરના છાલોતરા ઉતારી નાખશું. ચાલો, આમાં ઓછામાં ઓછા 20 જ દિવસ પહેલા આપણે માતાજીનો વિડીયો અપલોડ કર્યો હતો બનાવીને vlog રીતે, ખૂબ જ સરસ એવો વાયરલ થયો હતો અને માતાજીના પરચો દેખાડતા સ્પેશિયલ આપણે માતાજીના નાળિયેર વધારીને આભાર માનવા આવ્યા છીએ. જો મિત્રો, કેવો સુંદર મજાનો ધરો કલકલ કલકલ જાય છે. આ ધરાને ઉતાવળી નદી કહેવામાં આવે છે. ચાલો આપણે માતાજીનો શ્રીફળ વધારી નાખીએ. જય મા ખોડલ. તો મિત્ર, હવે આજે મંદિરના પૂજારી છે જે ચંદ્રેશ્વરી બાપુ, એની જોડે વાત કરશું અને આ જગ્યા વિશે જરાક જાણવાની કોશિશ કરશું. જય માતાજી બાપુ.
જય માતાજી.
આપણે આ જે જગ્યા છે એ વિશે જરાક જણાવો.
આ પાડાની સમાધિ છે. ઘણા વર્ષો પહેલા ગોવાળ માનતા કરી છે ને માતાજીને કે મારા માલ ઓલા કાંઠે કાઢી ગયો, તમારે જે જોવે એ વાળ લેજો.
હા હા,
માતાજી અહીંયા પાડો વાળેલો છે.
અહીંયા
આ સમાધિ પાડાની છે. આમ આખે આખો હમાઈ ગયેલો છે. આ નિશાન છે કે નહીં, એ આખો પાડો આ કાળા પથ્થરમાં હમાઈ ગયેલો છે.
હા હા હા, ઠીક, આ જે નિશાની પાડાનું પાડાદેવનું જ છે ને?
હા, એ પાડાની, પાડા દેવનું છે.
બરાબર.
પછી આ ફોટા છે,
જે આ ફોટા છે એનું રહસ્ય આપણે કયો.
એ આપણે આ ગરબા છે. જુઓ અહીંયા ગરબા છે કે નહીં, એમાં ઠીકરી લઈ જવાની.
હા હા, હમ હમ
તમારે ઘેર સંતાન થાય એટલે એ ઠીકરી પાછી માતાજી મૂકવા આવવાની અને પગે લગાડીને ફોટો મૂકી દેવાનો.
આ જે ગરબા છે ને ઠીકરી પ્રસાદ રૂપે લઈ જવાની અને માનતા કરવાની માતાજીને કે બાળકની ખોટ પૂરી કરે તો માતાજી એનું સપનું પૂરું કરે ને.
હા, માતાજી, હા જેટ, હા, એ પૂરું કર્યું.
આ જેટલા ફોટા દેખાડે બતાય માતાજીએ બધાના ખોળા ભરેલા.
એમાં દીકરા દીધેલા છે.
વાહ, સરસ સરસ. મિત્રો, આપણે પછી પાડાદેવ છે એની કહાની આ નાના એવા મિત્ર આપને જણાવશે, કેમ કે પૂજારીજી જરાક બીજી છે મંદિરમાં, એટલે આપણે પૂછ્યું કે આ પાડાદેવની શું કહાની છે.
ને એમના જ પુત્ર છે એ પાછા.
હા, પૂજારીજીના નાના એવા છોકરા છે. તો આપણે પાડાદેવની જરાક વાર્તા અમને જણાવો.
ત્રણ ત્રણ મશીન તોડી નાખ્યા.
3 મશીન તોડી નાખ્યા હતા
ત્રણ મશીન પાડા દેવે તોડી નાખ્યા હતા એમ કહેવા માંગે છે.
હા.
જ્યારે આ બલિ ચડાવતા હતા ત્યારે કતલખાનામાં 3 મશીન પાડાદેવે તોડી
કતલખાનામાં લઈ ગયા હતા ને ત્યારે.
પૂજારી બાપા.
નાખી. આપણે જ્યાં પાડાદેવ છે એની જરાક વાત જણાવો ને અમને.
હવે એ પાડો અહીંયા માનતામાં કોઈકે મૂકેલો છે.
હમ
અહીંથી દેવી પૂજકે વેચી દીધેલો હતો બધેવાળા.
હા,
એને ત્યાંથી આપ્યો શિહોર.
બરાબર.
એ બધા ઓલા કતરખાને લઈ ગયા કે નહીં, ત્યાં એમ કીધું કે આ પાડો ગમે એ દેવરૂપ છે, દેવનો છે એમ.
હમ હમ
એટલે એને પછી ઓલાને ફોન કર્યો દેવી પૂજકને કે આ પાડો માતાજીનો છે કોઈને? કે ના ના, અમે વેચતો લીધો. એ ખોટું બોલ્યા તો એને, હા, એને થોડુંક નુકસાન આવ્યું.
બરાબર, ખોટું બોલે. હમ
પરસો આપ્યો માતાજીએ. પછી ઓલાએ કીધું કે આ તો પાછો મૂકી જાઓ. પછી ત્યાંથી હામૈયા કરીને મૂકવા આવ્યા. અહીંથી ટ્રેક્ટરમાંથી ઉતાર્યો નહીં, ભેગો નહીં મંદિરમાં આવીને બેસી ગયો હતો.
પાડાદેવ.
હા, એટલે આ માતાજીનો પડો હતો, માનમાં મૂક્યો હોય ને.
હમ ઓકે, ચડાવેલો માતાજી. બરાબર.
બ્લેડો તૂટી ગયું પછી લોકો મૂકી ગયા છે.
હા હા હા,
ત્યાં બોમ્બે લઈ ગયા ને એને બ્લેડો તૂટી ગઈ, એક ચડાવી તો તૂટી ગઈ, બીજી ચડાવી તો તૂટી ગઈ.
બરાબર.
પછી રાતમાં એવું સ્વપ્ન થયું ને તો હવાર થાય તો પોગાડી દીધી.
હમ હમ,
એ લોકો પછી અહીંયા પોગાડી મૂકી ગયા.
બરાબર. એ લોકો એટલો માતાજીનો હા છે, પાડાદેવને કઈ કરી ન શકે. ત્યારથી પાડાદેવની પણ પૂજા થાય છે.
હા, પડો.
બરાબર.
સતત 5 થી 6 વર્ષ સુધી મહેનત કરવાને અંતે એની આટલું કરવા દીધું છે. માતાજી રજા જ નહોતા દીધા કે તો મારી ફરતી દિવાલ નહીં, અને મારી ફરતી દિવાલ ન મૂકો અને તમ તારે ફરતી ઓલી કરી પછી આ જાળી તો શું થાય કે અન્ય ઓલી ન થાય એ માટે જાળી કરી, બાકી કોઈ બધી જ વસ્તુની ના છે.
હમ હમ હમ. તો વરસાદમાં તો આ પાણી એટલા બધા પોપટ વહી જતો
પાણીની હોપટ જ હાલે, આની માથે જ હાલે પાણી.
અહીંથી અંદરથી વયો જાય તો વસ્તુ અહીંથી કોઈ વસ્તુ
એનું ફૂલ ન તણાય, એનું ફૂલ ન તણાય નહીં.
નહીં, એટલો મનો પરચો.
નહીં, ફૂલ નહીં, કોઈ વસ્તુ નહીં.
ને એ હવે જે ગણીએ તે, પણ ટૂંકમાં માતાજી કીધું મારી માથે કાંઈ નહીં, મારો હું દિવાલમાં પેક નહીં, ઓરડાની અંદર બંધ નહીં,
બરાબર. હમ બરાબર. ધરામાં વેણના ખુલ્લા માતાજી, ખુલ્લા માતાજી.
ખુલ્લા જ માતાજી. અહીંયા કોઈ પણ વ્યક્તિ દર્શન વગર જાય એવું હોય કે મારા દર્શન વગર જવું ન જોઈએ. બારણા રોજ બંધ હોય, તાળા મારેલા હોય તો શું કરવાનું?
ના સાચી, હા એ વાત સાચી. અહીંયા આપણે ગમે ત્યારે આવી પણ તમને દર્શન થઈ જાય, એ દર્શન થઈ જાય.
દર્શન થાય. સાથે 7 બહેનો અને 8 મહિના ભાઈ એ જોઈને બેઠેલા છે અને ફળા ઉપર જ બેઠેલા.
હમ હમ. હા, નીચે છે
આ મૂર્તિ તો અમારી મૂકેલી છે, બાકી આ જે છે ને હેઠે એ હાથા એના ઓલા.
જૂનામાં જૂનું જે કહેવાય માતાજીનું.
હા,
હા, એનું કોહનું ખોખું એક પડ્યું છે પાછળ, એ હજી એમને એમ પડ્યું, છૂટું જ પડ્યું છે.
બરાબર.
અને આ ગરબા જો બધા પડ્યા.
હમ.
આવતા વર્ષે આવો તો તમારે જોઈ લેવાની, ગરબા એમને એમ હશે, છૂટું
એમને જ હોય.
પાણી આવે તો તણાય નહીં.
વરસાદ વહી જાય તો એમને હોય.
હા, નકર વરસાદ આવે એ તો માટી ના આવે ને,
એ તો એમને એમ હોય,
હમ.
ઓગળે ન થાય, કોઈ વસ્તુ ન થાય એમને
કાંઈ નહીં. છૂટે ધરે જ રમવાનું અને છૂટા ધરાના દેવ છે એ
હમ. આ નદીનું શું નામ છે આપણે?
ઉતાવળે.
ઉતાવળી નદી કઈ ને?
ઉતાવળી.
ઉતાવળી નદી. બે ફાર્મ જતા હોય હો તો.
આની માથે બધે ચેક ડેમ, આની માથે બધા બાંધેલા જ છે, ડેમો છે બાંધેલા જ છે આની માથે. આનું મતાળ બહુ મોટું છે.
અને જે ઓલું છે ને પાણીનું,
હમ.
એ 24 કલાક એ ધરો છે, એમાં 12 મહિના ગમે ત્યારે આવવાનું એમાં પાણી છે.
એની ધરો છે,
એમ
હા, આજે ઓલો છે ને અમે જોયું
એની પડખે 850 ફૂટ ધાર છે.
ઓલો દરબાર
અહીંયા જેસીબી થી પાણી ઉચકાવ્યો કે નહીં એટલે
ટૂંકમાં ગમે એવો દુકાળ પડે તો પાણી ન
પાણી નાને હોય,
પાણી થઈ ગયું.
એમ.
હા, નકર પડખે 800 ફૂટ ધાર છે,
હોય જ પાણી.
હમ.
એ કોરો છે,
એ કોરો પણ અહીંયા
પાણી ન થાય,
એ કોરો છે, ધરામ પાણી છે.
પાણી.
ગરમ પાણી છે.
એ આપણે આ ધરતી દેવી હાચી વાત, દેવોની ધરતી.
ધરતી દેવની ધરતી છે.
ડગલે ડગલે તમને ધામ મળી જાય, પાંચ ડગલે મંદિર મળી જાય. હે,
પાછળ છે તો અહીંયા ચામુંડ માતા છે, બે માતાજી ભેગા થઈને આ સ્થળ એને માટે જ છે.
એના માટે છે.
અને લગભગ ભારોલીના છે, ભારોલીના આ ક્ષત્રિયો છે બધા, પણ સતત અખૂટ પૂંજા એની અહીંયા હોય, સતત હોય એ લોકો.
સત્ય. આજુબાજુના બધા દર્શન કરવા બહારથી પણ આવતા હોય.
હા, અહીંયાની સતત અહીંયા જ હોય.
બહુ જગ્યા બહુ સુંદર છે માતાજીનું ધામ જ એક જાતનું.
હા,
અને અહીંયા આવો કરો બધાનો મીઠો, તમે ગમે ત્યારે આવો ને કોણ છો કેવા છો કોઈ પૂછે નહીં, બધાને આવો કરો હે,
નહીં, દેવ છે, દેવની પાસે કોઈ પણ આવી શકે.
અહીંયા બધા
કોઈ પણ આવી એ તો એ બહુ મને ગમ્યું.
અહીંયા એને ઓલો તમે રોડ ઉતરી ગયા એટલે એ સમાન બધું, પછી કાંઈ નહીં, એ કોઈ વસ્તુ નહીં એમ.
હા, સમાન થઈ જાય પછી એ બહુ સારામાં સારું. હા, કેટલા વર્ષ જૂનું આમ હશે કદાચ અંદાજે?
જૂનું તો હવે અમારી તો સાંભળણ પહેલાંની વસ્તુ છે એમ. અને મારા બાપા છે ને એના બાપાએ આ વાત કરેલી છે કે ભાઈ જે ખાડું તણાણું કે માતાજી જો આ ખાડું મારું પાછું વળશે તો આ પાડો તારો.
હમ હમ
અને ત્યારે ત્યાં હમાપુરે ખાડું પાછું વળ્યું અને એની પછી હમું ચોમાસું આવ્યું અને ત્યારે પાછું એવું ને એવું પૂછ્યું, ઓલો ભાઈ ભૂલી ગયો ગોવા કે મારા પાડો તો માતાજીનો છે, દઈ દેવો જોઈએ, ભૂલી ગયો.
હા, બરાબર.
એટલે વળતે ઓલે પાછી એની સ્થિતિ થઈ ત્યારે એ એટલું જ કટુ વસન બોલ્યો ગોવાળ કે મારું ખાડું તો જાય માં, પણ હારી તમારો પાડો જાય છે.
હમ
અને ત્યાંથી પાડે આવીને સીધી ધક મારી, ધક મારીને સીધા જમીનમાં ઉતરાણ કરી દીધું, સમાઈ ગયા.
સમાઈ ગયો.
અને એનું ખાડું એ વખતે બસાવી દીધું એમ.
હમ હમ
એ એની ફરજ ચૂક્યા હતા, પણ માતાજી એની ફરજ નહોતા ચૂક્યા.
માતાજી, માતાજી તો માં તો માં હોય ને એમ.
મા તો માં છે, સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય.
માં તો
અને એનો નિયમ એવો છે, કર કરવા આવનાર વ્યક્તિ છે અને પછી આજુબાજુમાં કોઈ વ્યક્તિ ભૂખ્યો ન રહેવો જોઈએ, ભૂખ્યો ન રહે તો એ બધું થઈ રહે પછી દાણા દે પછી લટ લેવાય અમારા માતાજીના.
બરાબર, બધાને જમાડે, બધાને પ્રસાદી મળી જાય.
અને ભાખલના જાની છે એ દીકરીના કર કરે.
હમ
ભાખલ છે અમારી બાજુમાં, જાની છે દીકરી પહેલું સંતાન જે હોય ને એને દીકરી હોય કે દીકરી એના કર જ થાય,
બરાબર. દીકરીના પણ કરતા એમ?
દીકરીના કર. હા,
અમે ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું.
નહીં, દીકરીના કર થાય.
હમ
દીકરીની 5 માણા લાભથી પહેલી જ કરવાની.
એમ, વાહ,
હા, એક જ ઓલા પૂંજે એવું નથી, બધા પૂંજે.
બધા સરસ સરસ. હા, બહુ સુંદર એવી જગ્યા છે, મજા આવે. ઇતિહાસ આવી જગ્યાનો અલગ જ હોય આખો.
પછી આ મંદિર થયું ને એ ટાઈમથી આ કદમનું ઝાડવું છે, એ પહેલાનું છે.
હમ હા, કદમ ઝાડ. હા, એની કઈક વાત મેં સાંભળી તો.
એ તમને ગમે એ ઉતરા હોય એનું ચોટલી લાઈન નાખી દો એટલે ઉતરા મૂકી
હમ કદમનું જે ઝાડ છે.
પાછું અહીંયા મૂકી જવાનું,
હા
હા મૂકી જવાનું પાછું.
હમ
પાછું એટલે સારી થઈ જાય એટલે પાછું મૂકી જવાનું.
હા, સારું થઈ જાય મૂકી.
આ ઠીકરીનું એ રીતનું જ છે ને તમે કીધું?
હા, ઠીક છે છે તમારું કામ થઈ જાય.
હા ભાઈ, આ ફરતો આ બધા જ્યાં બેઠા ને કાળમીન પથ્થર જ છે. જો આવો પથ્થર જ છે, આ બધો પથ્થર જ છે બધો.
હા, કાળો પથ્થર.
આ બધા કોસથી ડાર ગાળીને એની માથા કોલમ ઊભા કરેલા છે.
હમ સરસ સરસ.
કાળમી પથ્થર
બાકી વસ્તુની તાણ નથી કે ધારે ને એવી જગ્યા ઊભી કરી માતાજી નથી કરવાની કે છૂટે ધરે ને છૂટે ઓલી, કોઈ વસ્તુ નહીં
એમ ને આપને કેમ આનંદ મળે માતાજીને એક એ ઓલું હોય કે કુદરતના ખોળે આપણે બેહવું છે એમ હોય.
ના.
કહેવામાં આવે કે છૂટા જરાના ખોડિયારમાં.
હમ હા, બેણવાળા ખોડિયારમાં.
એમાં કહેવાય ને, હાથે બેને સહે બેને કીધું કે ભાઈ તું અપંગ છો ને તું પેલા હાલવા માંડ. ભાઈ માતાજી હમણીનું રૂપ હારો ધરો અને હારો ડુંગર, ત્યાં ખોડિયારનો વાસ હોય.
હા હા,
હા, એ વાત સાચી.
હારો ડુંગરો અને હારો ધરો, ધરો હશે
જે ખરી વાત છે.
ખોડિયાર માનો.
અને હારો ઊંચો ડુંગર હશે અને ત્યાં માતાજીનું બેસણું હશે.
આપણે શિહોરેથી
સિહોર જાઓ, ગમે
હા
શિહોરી khodiyar કહેવાય ને, એ અમારા
ત્યાં જાઓ,
હા, એ ડુંગરમાં.
કુળદેવીમાં છે. હા, ન્યાય શિહોરી khodiyar કહેવાય.
સિહોરી khodiyar છે. હા, એ બધે હારો ડુંગર ને હાથે ઓલું એ જ્યાં હશે ત્યાં માતાજી છે.
હા, એ અમારા કુળદેવી.
એને બેનોએ તો હું વિચાર્યું તો ભાઈ આ અપંગ છે, હાલી નહીં શકે, પગ ઠૂંગે છે, તો ભલે જતા.
હમ.
માતાજી પછી સીધો તેની પરસો જ આપી દીધો, એની હમળીનું રૂપ ધારણ કરી અને છેક સુધી પોતાના સ્થાપન નક્કી કરી લીધા.
બરાબર.
એ ટૂંકમાં કહેવાની સબ બેને જાતું કર્યું એમ કે આ બેનને જે જોતું હોય પહેલાં લઈ લે.
હમ.
બેન બધી એક જ ઘરે જન્મ લીધેલો હતો અને બધી જ આપણે છે એ નાગ સ્વરૂપમાંથી જ આ રૂપ લીધેલું છે.
હા. હમ.
મામડિયા સારણનું ભાંજ્યા મેણું ભાંગવા જ આવેલા હતા,
હા, ભાંગવા આવેલા.
એટલે એ ત્યાંથી એને ઓલું કર્યું અને એ પાતાળ લોકથી નાગકન્યા આવી અને ભગવાન શંકરના વરદાન સ્વરૂપે આ માતાજીનો અવતાર થયેલો.
હમ. બરાબર. ખોડિયાર.
હા, અને કળયુગના દેવી છે.
કળિયુગના દેવી છે. કળિયુગમાં જ પૂજાય જાજા. કેમ કે કળિયુગમાં જ પરછા દેખાડે એટલે એ મોટા મોટા દેવ કળિયુગના પરછા.
કળયુગમાં તો નહીં, પ્રસાદ એના છે એમ.
તો વડીલ, તમારો ખૂબ ખૂબ આભાર. આવી સરસ.
બસ.
તમારું નામ શું છે વડીલ?
વિનોદભાઈ
વિનોદભાઈ. તમે અહીંના જ રહેવાસી છો?
નહીં, ગઢડા.
ગઢડાથી સ્પેશિયલ દર્શન કરવા આવ્યા છો આજ?
દર્શન કરવા હું દર મહિનાના છેલ્લો અથવા પહેલો રવિવાર હોવ જ છે આવવાનું.
બરાબર, સરસ. તમારા કુળની દેવી છે
મારા કુળદેવી છે.
તો મિત્રો, આ હતું વેણવાળા ખોડિયારમાંનું ધામ ભારોલીમાં જે સ્થિત છે. આજે ખૂબ સરસ એવા માતાજીના દર્શન કર્યા અને આપણે જે માતાજીની માનતા માની હતી કે માતાજી આપણો વિડીયો ચાલી જાય તો માતાજીના દર્શન કરવા જશું ને શ્રીફળ વધારીને અને માતાજીનો પાડ માનશું. તો આજે આપણે એ કાર્ય પૂરું કર્યું છે. ખૂબ આનંદ થયો છે અને સરસ મજાનો vlog પણ બની ગયો છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર આ વિડીયો જોવા માટે. જય માતાજી, જય વેણવાળા ખોડિયાર મની જય. મળશું બીજા વિડીયોમાં.